હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. પેટની ચરબી ઘટાડવી હોય કે પછી વજન ઘટાડવું હોય, આ એક જ વસ્તુ કાફી છે. 30 વર્ષ જૂની ચરબી કેમ નથી લટકતી, ફાંદ કેમ નથી? મિત્રો, આ એક જ વસ્તુનું નિયમિત સેવન તમારા શરીરની હઠીલીમાં હઠીલી, જૂનામાં જૂની, ગમે તેટલી લટકતી પેટની ચરબી કેમ નથી એને ઓગાળી દેશે. ચલો જોઈએ કઈ એ વસ્તુ છે. મિત્રો, પેટની ચરબી કેમ વધે છે? પેટ આપણું એકદમ ઢીલું કેમ થઈ જાય છે? તો જેમ આપણે વધારે ખોરાક ખાઈએ છીએ એમ આપણા શરીર છે એ કોથળા જેવું હોય છે. એમાં પેટનો ભાગ હોય એ કોથળા જેવો હોય છે, એટલે વધારે ને વધારે બહાર નીકળતો જાય. પેટના જે સ્નાયુ હોય છે ઢીલા પડતા જાય છે અને ધીરે ધીરે આપણું પેટ હોય છે એ આપણને એકદમ પોચું પોચું લાગવા લાગે છે. વધારે ને વધારે પેટના સ્નાયુ એકદમ ટાઈટ રહે તો એના માટે સૌથી પહેલાં તમારે નિયમિત રીતે થોડી એક્સરસાઇઝ કરવી રહેશે, કારણ કે પેટના સ્નાયુ એકદમ ટાઈટ કરવા માટે પેટની જ કસરત કરવી પડશે, તો જ તમારા પેટના જે સ્નાયુ જે ઢીલા પડ્યા છે, એ સ્નાયુ હોય છે રબર જેવા હોય છે, એને થોડી એક્સરસાઇઝ કરવામાં આવે, થોડા એને અંદરની બાજુ ખેંચવામાં આવે તો એ ચોક્કસ પેટના સ્નાયુ કઠણ થઈ જતા હોય છે. થોડો સમય લાગે છે. તો અહીંયા તમારે પેટની એક્સરસાઇઝ કપાલભાતી એ નિયમિત રીતે 30થી 40 મિનિટ સુધી સવાર સાંજ કરવાની છે. સાથે આ એક વસ્તુનું સેવન એ છે તજ. હું કહું છું એવી રીતે તમારે તજનું સેવન કરવાનું છે. મિત્રો, તજનું જે લાકડું હોય છે તે આપણા શરીરના સ્નાયુઓને સંકોચવાનું કામ કરે છે અને શરીરની જે ચરબીની ગાંઠ હોય છે એને ઓગાળવાનું કામ કરે છે. અને એટલા માટે જે લોકો નિયમિત રીતે તજનું સેવન કરે છે એમને ક્યારેય ચરબી રહેતી નથી કે પછી એમના શરીરમાં સ્નાયુ ઢીલા પડતા નથી. કેટલા તજનું પ્રમાણ લેવાનું છે રોજ એ તમને જણાવીશ. તજનો પાવડર કરવાનો છે અને નિયમિત રીતે એક ગ્લાસ જે ગરમ પાણી કરો એની અંદર 2 ચપટી તજ, જે 2 ચપટી આંગળી અને અંગૂઠામાં આવે એવી ગણીને 2 જ ચપટી એ ગરમ પાણીમાં એમ કે ઓગાળી અને પી જવાનું છે નરણા કોઠે. આ એક જ વસ્તુ કરશો અને સાથે થોડું પેટની એક્સરસાઇઝ કરશો એટલે તમારા શરીરની અંદર રહેલી હઠીલામાં હઠીલી પેટની ચરબી એકદમ ઝડપથી ઓગળી જશે. એના માટે તમારે જીમમાં નથી જવાનું, ભૂખ્યા નથી રહેવાનું, બીજી કોઈ યોગા નથી કરવાના, પરંતુ હા, એટલું ધ્યાન રાખવાનું છે, તીખું, તળેલું, ગળ્યું વસ્તુ ઓછી ખાવાની છે, ચીકાશવાળા પદાર્થો ઓછા ખાવાના છે, બની શકે એટલો હળવો ખોરાક અને લિક્વિડ એટલે કે પ્રવાહી ખોરાકનું સેવન વધારે કરવાનું છે. બસ આટલું જ ધ્યાન રાખશો એટલે ધીમે ધીમે તમારું પેટ છે એ અંદર જવા લાગશે. તમારું પેટ ચોક્કસ અંદર જશે. મિત્રો, જેમ પેટ વધે છે અને તમને ખબર નથી પડતી એવી રીતે પેટ ઘટી જશે.